બાળ વિકાસ યોજના અંતર્ગત ડીસા ઘટક એક આયોજિત પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ ઘટક એકના આશીડા સેજાના આ મુકામે તારીખ દસ એક બે હજાર પચીસના રોજ આશીડા પગાર કેન્દ્ર શાળામાં પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવેલ. તેમાં આશીડા સેજાની આંગણવાડી કાર્યકર બહેનો તથા સુપરવાઇઝર બેન શ્રી ભારતીબેન ચૌહાણ હાજર રહેલ. તેમજ બાળ વિકાસ યોજના અધિકારી બેન શ્રી ચેતનાબેન ગઢવીના અધ્યક્ષસ્થાને આ પોષણ કાર્યક્રમ યોજવામાં આવેલ. તેમાં વિવિધ વાનગીઓની સ્પર્ધા યોજવામાં આવેલ અને તેમાં તમામ સેજાની આંગણવાડી કાર્યકર બહેનો તથા લાભાર્થી બહેનોએ સારી એવી પોષણયુક્ત વાનગીઓ બનાવી લાવેલ. તેમજ નાના બાળકો દ્વારા બાળગીતોને નૃત્ય રજૂ કરવામાં આવેલ અને કાર્યક્રમમાં જે આંગણવાડી કાર્યકર બહેનો વાનગીઓ બનાવીને લાવી હતી તેમને સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા. અને આ સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવમાં આશીડા ગામના સરપંચશ્રી તથા ગ્રામ પંચાયતના સભ્યશ્રી દેસાઈ રમેશભાઈ તથા બાબુભાઈ શ્રીમાળી તથા શાળાના આચાર્ય જીતુભાઈ પંચાલ તથા માજી ડેલિગેટ મદારજી તથા ગામના આગેવાનો તથા ગામ લોકો હાજર રહેલ. અને આ સારા કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર બહેનો તથા ભારતીબેન સુપરવાઇઝરના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમને સફળ બનાવેલ.
પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આજે જે અમારા આઈસીડીએસમાં જે મેઇન હેતુ મિલેટ્સમાંથી વાનગીઓ બનાવવાની, જે કાર્યકર બહેનો અને ટીએચઆર જે લાભાર્થીના ઘર સુધી પહોંચે છે તેમાંથી ટીએચઆરની વાનગી લાભાર્થીઓએ બનાવવાની, આ તમામ ટીએચઆર અને મિલેટ્સમાંથી ઘર ઘર બધાનો ઉપયોગ થાય અને એનો હેતુ જળવાય તે રીતનું અમારો આજનો કાર્યક્રમ અમે કરેલ છે.
મંચસ્થ તમામ મહાનુભાવો, ગામના દરેક લાભાર્થીશ્રીઓ, આંગણવાડી કાર્યકર બહેનો, નાના ભૂલકાઓ, આજે આપણે વાનગી ઉત્સવમાં એકત્રિત થયા છીએ તો સૌનું હું દિલથી આવકારું છું. આ વાનગી ઉત્સવ કરવાનો મુખ્ય હેતુ એ છે કે આપણે જે પૌષ્ટિક તત્વો, પૌષ્ટિક આહાર જે આપણે ભૂલી ગયા છીએ, પોષણવાળો આહાર આપણે લેતા નથી. એટલે સરકારશ્રીનો એ જ છે કે જે આપણે મિલેટ દ્વારા અને ટીએચઆર અને સરગવો એનો વધારે ને વધારે આપણે ઉપયોગ કરવો જોઈએ, કેમ કે આપણી તંદુરસ્તી સારી હશે ક્યારે સારી હશે કે આપણે પોષણવાળો આહાર લેતા હશે, એટલે આપણે આ વાનગી ઉત્સવનું આયોજન કર્યું છે. કેમ કે લોકોમાં વધારે ને વધારે જાગૃતિ થાય અને લોકોને સમજી શકે. જે કે મિલેટ, મિલેટમાં આપણે બાજરી, જુવાર, રાગી, રાજગરો એ બધાનો ઉપયોગ કરવો છે. પહેલાં લોકો આનો ઉપયોગ કરતા હતા, પણ હવે આ બધી વસ્તુઓનું વિસરતું જાય છે, એટલે ભૂલતા જાય છે અને લોકો જે કે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ એ બધાનો ઉપયોગ વધારે કરે છે. એના લીધે બીમારીઓ પણ વધી છે અને તંદુરસ્તી પણ સારી નથી. એટલે લોકોમાં જાગૃતિ લાવવા માટે મુખ્ય ઉદ્દેશ આ કાર્યક્રમનો એ જ છે કે પૌષ્ટિક આહાર લેવો જોઈએ, મિલેટનો વધારે ને વધારે ઉપયોગ કરવો જોઈએ. અને આંગણવાડીમાં આવતું ટેક હોમ રેશન, એમાંથી જુદી જુદી વાનગીઓ બને છે જે કિશોરીઓ માટે આવા આપવામાં આવે છે. પંદરથી અઢાર વર્ષની જે શાળાએ જતી અને ના જતી કિશોરીઓ, એમને પૂર્ણ શક્તિના દર મહિને ચાર પેકેટ આપવામાં આવે છે અને સગર્ભા માતાને માતૃશક્તિ આપવામાં આવે છે દર મહિને ચાર પેકેટ. અને જે બાળકો છે સાત માસથી ત્રણ વર્ષના, એમને બાલ શક્તિના પેકેટ આપવામાં આવે છે. એટલે દરેક લાભાર્થીને આજે ટેક હોમ રેશન જે ટીએચઆર આપવામાં આવે છે એમાંથી કઈ કઈ વાનગી બને છે એ લાભાર્થી દ્વારા અને અમારા કાર્યકર બહેનો દ્વારા બનાવીને અહીંયા નિદર્શન કરવામાં આવ્યું છે. એટલે દરેકને ખ્યાલ આવે કે ખરેખર ટીએચઆર જે પેકેટ આવે છે એમાંથી કેટલી વસ્તુ આપણે બનાવી શકીએ છીએ, એનો ઉપયોગ કેવી રીતે કરવો. તો દરેક લાભાર્થીને મારી એ જ રિક્વેસ્ટ છે કે દરેક જણા વાનગી જોવે અને એમાં ટેક હોમ રેશન છે જે ટીએચઆર, એમાંથી કઈ કઈ વાનગીઓ બની શકે છે એ અમારા બહેનોએ નિદર્શન કર્યું છે. એ લોકોને થતું હશે કે આ કઈ રીતે ખાવું, પણ એમાંથી જુદી જુદી વાનગીઓ બને છે, જેમ કે સુખડી છે, શીરો છે, થેપલા છે, પુડલા છે, શક્કરપારા છે. એ બહેનોએ જુદી જુદી વાનગીઓ બનાવી છે. તો ખરેખર આ આપણા ડેરીમાંથી જ આર્યો પેકેટ બને છે. આપણે જ્યાંથી દૂધ લઈએ છીએ, આપણે દૂધ બને છે ત્યાં આપણે બહાદુરપુરા જે પ્લાન્ટ છે, ખૂબ જ સ્વચ્છતાની સાથે આ પેકેટ બનાવવામાં આવે છે. તો દરેક લાભાર્થીને મારી એ જ વિનંતી છે કે આ પેકેટનો વધારે ને વધારે ઉપયોગ કરે, કેમ કે એ ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર છે. એમાં વિટામિન્સ, મિનરલ્સ અને બે ત્રણ લોટનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે કે તમારી તંદુરસ્તીની ચિંતા સરકાર કરે છે, પણ પહેલી જવાબદારી તમારી પણ બને છે કે તમે આ જે યોજનાઓ બહાર પાડી છે એનો ઉપયોગ કરો અને આ ટીએચઆરનો ઉપયોગ કરીને વધારે ને વધારે આ દરેક વાનગી અને જે ટીએચઆર મળે છે તમને એનો ઉપયોગ કરવો જોઈએ, તો તમારી તંદુરસ્તી સારી રહેશે. તો તમારી તંદુરસ્તી સારી રહેશે તો આપણે એક ભાવિ ઉજ્જવળ બનાવી શકશું.
આપણું એક સારું ભવિષ્ય બનાવી શકશું, કારણ કે તંદુરસ્ત બાળક હશે, તંદુરસ્ત માતા હશે, તંદુરસ્ત કિશોરી હશે તો આપણે એક સારો સમાજનું નિર્માણ કરી શકશું. તો દરેક લાભાર્થીને કે અહીંયા વાનગીનું જે નિદર્શન છે તમે જોજો અને તમને પણ ખ્યાલ આવશે કે મિલેટમાંથી કેટલી બધી વાનગી બને છે અને જે ટીએચઆર છે એમાંથી પણ કેટલી બધી વાનગી બને છે, આપણે કઈ રીતે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો દરેક જણ નિદર્શન જોઈ અને એનો ઉપયોગ પછી તમારા જીવનમાં કરવાનો છે. અને જે વાત કરીએ કે સરગવો, દરેક ગામમાં આંગણવાડીમાં બધે સરગવો હોય છે, એમાં બી ઘણા પૌષ્ટિક તત્વો હોય છે, જેમ કે કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયરન. એનો પણ ઉપયોગ દરેક ઘરે થવો જોઈએ, દરેક લાભાર્થી થવો જોઈએ કે એમાં ઘણા બધા પોષક તત્વો રહેલા છે. કેમ કે ઘણાને ખ્યાલ હોતો જ નથી કે પોષણ પોષણ, પણ આપણે એને જ્યારે ત્યારે આવી રીતે પ્રોગ્રામ કરીને જાગૃતિ ફેલાવીએ છીએ તો તમારે પણ ભાગીદાર થવું જોઈએ અને આંગણવાડી કક્ષાએ પણ જઈ અને તમારે પણ માર્ગદર્શન મેળવવું જોઈએ કે આ કઈ રીતે એનો ઉપયોગ કરવો જોઈએ, તો તમે જાતે પણ તમારી તંદુરસ્તીનો ખ્યાલ રાખી શકશો. અસ્તુ.